Surat જિલ્લાના બારડોલી તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ સામે થયેલા અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થઈ હતી. આજે તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરાયું હતું, જેમાં 22 સભ્યો પૈકી 20 સભ્યોએ અવિશ્વાસ દરખાસ્તના સમર્થન આપ્યું હતું, જ્યારે એક મત વિરોધ પડ્યો હતો અને એક સભ્ય ગેરહાજર રહ્યો હતો. ગત દિવસોમાં surat સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણી યોજાઈ હતી. પક્ષના આદેશ અને મેન્ટેનેટ વિરોધમાં બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ એવા બિપિન ચૌધરી ઉમેદવારી કરી હતી, જેને લઈ ચૂંટણી સમાપ્ત થતાં જ સત્તા પક્ષ દ્વારા પેતરા શરૂ કરાયા હતા અને બિપિન ચૌધરીને તાલુકા પંચાયતમાંથી દૂર કરવા માટે સત્તા પક્ષના સભ્યોએ ગત 6 તારીખના રોજ બિપિન ચૌધરી સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી અને જે બાબતે આજે બારડોલી તાલુકા પંચાયત ખાતે ખાસ સામાન્ય સભાનું આયોજન કરાયું હતું.
તાલુકા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખની વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવની સભા હતી આજે, તો જેમાં 20 સભ્યોએ અવિશ્વાસ પ્રસ્તાવની તરફેણમાં મત આપ્યા છે, જ્યારે એક સભ્યએ વિરુદ્ધમાં મત આપ્યો છે અને એક સભ્ય ગેરહાજર. આમ કુલ 22 સભ્યો હતા, એમાંથી 21 સભ્યોનું મતદાન થયેલું છે.
મેડમ, કંઈક કારણ રજૂ કરવામાં આવેલું હતું?
એ લોકોએ વહીવટી કારણોસર રજૂ કરેલો હતો અવિશ્વાસ પ્રસ્તાવ.
નામ જમનાબેન મનહરભાઈ રાઠોડ, હું તાલુકા પંચાયત પ્રમુખ છું. આજ રોજ 16/8/24ના રોજ અમારી ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારી એક અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી હતી. તેમાં તમામ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તને ટેકો જાહેર કર્યો છે.
કોને જાહેર કર્યો એમ?
અવિશ્વાસની દરખાસ્તની તરફેણમાં.
એટલે કોના વિરુદ્ધ હતી?
કોના વિરોધ હતી?
અને એ દરખાસ્ત બિપિન ચંદ્ર અમારા ઉપપ્રમુખ એમની વિરુદ્ધ હતી.
ઓકે.
સભામાં 22 સભ્યો પૈકી એક સભ્ય ગેરહાજર રહ્યા હતા અને એક મત વિરોધમાં પડ્યો હતો, જ્યારે અન્ય 20 જેટલા સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તના સમર્થનમાં મતદાન કરતા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પદેથી બિપિન ચૌધરીને બરખાસ્ત કરવાનો નિર્ણય કરાયો હતો. ઉપપ્રમુખ પદે બિપિન ચૌધરી સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરતા બિપિન ચૌધરીએ પણ કંઈક આ રીતે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
જી, આપનો પ્રશ્ન.
બારડોલી તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવતો હતો બિપિન ચંદ્ર ચંદુભાઈ ચૌધરી. હાલમાં જ અત્યારે સુમુલની ઇલેક્શન થયું પેટા ઇલેક્શનમાં, તેમાં હું મેન્ડેટ વિરોધી ઇલેક્શન લડ્યો અને પાર્ટી એટલે ભાજપે મને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યો અને જેવું 6 તારીખે રિઝલ્ટ આવ્યું એટલે 7 તારીખે પાર્ટીએ તાલુકા પંચાયત પર પ્રમુખશ્રી અને તમામ સભ્યોને મિટિંગ કરી અવિશ્વાસની વ્યવસ્થા દરખાસ્ત રજૂ કરી અને આજે 16 તારીખે ખાસ સામાન્ય સભા રાખી આ ઉપપ્રમુખ તરીકેની અવિશ્વાસ દરખાસ્ત પાસ કરેલી છે.
હવે આમાં તમે કોઈ કાર્યવાહી કરવા માંગો છો કે?
અત્યારે મેં તે લેખિતમાં ખુલાસો માગ્યો હતો. એમણે કારણ બતાવ્યું કે એમનો અમને વહીવટ પર વિશ્વાસ નથી, એવું કારણ બતાવ્યું. તો gujarat પંચાયત અધિનિયમના 70ની કલમ મુજબ એ લોકોએ અવિશ્વાસ દરખાસ્ત મૂકી, તો 69ની કલમમાં મેં લેખિતમાં જવાબ માગ્યો છે તે તાલુકા વિકાસ અધિકારી અને પ્રમુખ પાસે, પણ એ લોકો લેખિતમાં આપવા માટે તૈયાર નથી, કારણ કે 69ની કલમમાં વહીવટ પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારી કરતા હોય. અને બીજું કે ક અને ખ અને બમાં તાલુકા ઉપપ્રમુખની જે ફરજો છે તે 69ની કલમમાં બતાવેલી છે. તેના પ્રમાણે મારે વહીવટ કરવાનો આવતો હતો નથી, છતાંય આ લોકોએ અમોને એમના વહીવટ પર વિશ્વાસ નથી એવો અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરીને આ અવિશ્વાસ પ્રસ્તાવ પાસ કરેલો છે.
બિપિન ચૌધરી સામે મુકાયેલા અવિશ્વાસની દરખાસ્તમાં કારણ પણ સત્તાપક્ષ દ્વારા હાસ્યાસ્પદ અપાયું હતું. કારણ એ હતું કે સત્તાપક્ષના સભ્યોને ઉપપ્રમુખ એવા બિપિન ચૌધરીના વહીવટમાં વિશ્વાસ ના હોવાનું જણાવ્યું હતું. પરંતુ હકીકત તો એ છે કે તાલુકા પંચાયતમાં વહીવટી કારણમાં ઉપપ્રમુખ કરતાં પણ પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારીની સીધી કામગીરી રહેતી હોય છે. ત્યારે જે પંચાયત ધારા હેઠળ બિપિન ચૌધરીને અવિશ્વાસ દરખાસ્ત મુકાઈ તેને પણ બિપિન ચૌધરીએ પડકારી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.